હલો,
હા
હા, ભારતીબેન બોલો છો? હલો,
એ બોલો બોલો.
એ ભારતીબેન પરસાણા બોલો, વોર્ડ નંબર અઢાર કોર્પોરેટર.
એ હા હા હા, જે કામ હોય એ બોલો. હા તો પાડું છું.
હા, ચક્રવાત ન્યૂઝમાંથી બોલું છું બેન.
હા બોલો બોલો.
હવે આપણે ત્યાં કોઠારિયા ગામમાં શિવ ભવાની વાળા ચોકમાં રાજદેવ શેરીમાં કંઈક ડામર કામ અત્યારે કરે છે.
હા હા.
હવે ત્યાં લોકોનો ફરિયાદ આવી એવી છે કે ડામર કામમાં મેટલિંગ કરતા નથી, સીધો ડામર પાસે.
એમાં એવું છે, જે તે વખતે છે ને પંચાયત વખતે સિમેન્ટ રોડ કર્યા હતા ને ત્યારે મેટલિંગ કર્યું જ હતું, અને જ્યારે ડ્રેનેજ નાખીને ડ્રેનેજના ચરેડા આપણે મેટલિંગથી કર્યા જ છે.
હમ હમ
એટલે જૂનું વખતનું મેટલિંગ થયેલું જ છે.
તો મેટલિંગ થયેલું છે તો મને વિડીયો મોકલ્યા, એમાં અમુક જગ્યાએ મેટલિંગ કરે છે, અમુક જગ્યાએ નથી કરતા. તો કરેલું હોય તો પાછું હમ
મેટલિંગ અત્યારે અત્યારે મેટલિંગ છે ને, મેટલિંગનો કાંઈ વિષય જ નથી. જે તે વખતે સિમેન્ટ રોડ કર્યા ને એ વખતે મેટલિંગ પંચાયતમાંથી આપણે આખા ગામમાં કરાવ્યું હતું, અને પછી જ્યારે ખાડા પડ્યા હોય ને ત્યારે આપણે ટાસ નખાવી હોય. અત્યારે આપણે છે ને ધૂળ ધૂળ ભરાવી અને વેટ મિક્સ નખાવી હતી.
એમને ડામર કામ માટે બેન પેલા મેટલિંગ કરવું ફરજિયાત હોય છે ને ડાયરેક્ટ તમે?
મે મેટલિંગ ફરજિયાત હોય છે, પણ એ જૂના વખતનું કરેલું છે. અને કોઠારિયા ગામ તળ છે ને એમાં જે તે વખતે સિમેન્ટ રોડ છે ને ત્યારે લગભગ બધું મેટલિંગ લઈ લીધું છે ને જ્યાં જ્યાં ડ્રેનેજ નાખીને ત્યાં આપણે મેટલિંગથી ચરડાઈ કરેલા છે.
હમ એટલે કેટલા સમય પહેલાની વાત કરો તમે?
સમય આપણે સિમેન્ટ રોડ હમણાં જ તૂટ્યા છે, આપણે ડ્રેનેજ નાખીને ત્યારે સિમેન્ટ રોડ તૂટ્યા છે, નહીં તો સિમેન્ટ રોડ કરેલા જ હતા આખા ગામમાં.
હા, તો સિમેન્ટ રોડ તૂટા હોય પછી ફરીથી ડામર કામ કરો એટલે મેટલિંગ ફરીથી કરવું પડે, ત્યારે લેવલિંગ આવે ને.
જે તે વખતે જે તે વખતે મેટલિંગ કરેલું જ હોય ભાઈ. અને કોઠારિયાનો પથ્થરવાળો વિસ્તાર છે ને એ કઈ એવો માટીવાળો વિસ્તાર છે જ નહીં.
હમ
આખો કોઠારિયા ગામ છે ને પથ્થરવાળો જ વિસ્તાર છે.
હા, પણ બેન લેવલિંગ ડામર
અને જ્યાં જ્યાં ખોદવું ખોદીને કરવું પડે ને એ વિસ્તાર આપણે બાકી રાખ્યો છે ભાઈ.
એટલે અત્યારે મને વિડીયો મોકલ્યા છે કે અમુક જગ્યાએ તમે મેટલિંગ કરો છો, અમુક જગ્યાએ નથી કરતા.
એમાં એવું છે, જ્યાં નથી કરેલું ને ત્યાં આપણે કરી હતી, અને બાકી જ્યાં કરેલું છે ત્યાં નથી કરતા.
હમ ના ના, કરેલું છે. તમે કહો છો કે આખા રોડમાં મેટલિંગ કરી નાખ્યું છે, તો એ જ રોડ ઉપર પાછું હમ તમારા વોટ્સ હા
એમ નથી, જે જૂના જૂના જે સિમેન્ટના રોડ બનાવ્યા હતા ને ભાઈ, આપણે ત્યારે મેટલિંગ કરેલું હતું. અને હમણાં છેલ્લે આપણે ડ્રેનેજ નાખીને ત્યારે જેટલું ખોદાણું હતું ને બધું પાછું આપણે મેટલિંગ કરેલું હતું.
હમ અત્યારે બેન હું તમને એવું કહેવા માંગુ છું કે ડામર કરો એટલે રોડ મેટલિંગ પહેલાં કરવો પડે, એના સિવાય તમે સીધે સીધું એને
પણ કરેલો હોય તો બીજી વખત કરવાનો શું મતલબ, એમ હું કહું છું.
કરવું જ પડે ને, ત્યારે જ લેવલિંગ થાય. મેટલિંગ ઉપર ડામર થાય, ડાયરેક્ટ ધૂળ માથે તમે ડામર નાખી દો થાય, માથે રોલિંગ હલાવવું પડે.
ધૂળ માથે ડામર નથી નાખતા, મેટલ દેખાય ને ત્યાં સુધી તો આ બધી સફાઈ કરાવે છે.
આ વિડીયો તમને મોકલું, ત્યાં ગામથી જ મને વિડીયો આવ્યા છે. તમારા વોટ્સએપ નંબર હોય તો વિડીયો મોકલું.
આ તમારું કઈ ન્યૂઝ કયું ન્યૂઝ છે?
ચક્રવાત ન્યૂઝ.
ચક્રવાત.
હમ
હા, મોકલો ને, જોઈ લઉં છું ને અધિકારી હારે વાત કરી લઉં છું.
હા, અધિકારી સાથે, અધિકારી મારો ફોન રિસીવ નથી કરતા એટલે બેન તમને હું વાત કરી.
હા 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 કાંઈ વાંધો નહીં, હું જોવડાવી લઉં છું.
અને અઢિયા સાહેબને મેં આ ફૂટેજ બધા મોકલ્યા છે ને, અઢિયા સાહેબ સાથે હમણાં હું વાત કરું છું, બરાબર?
હા હા હું અધિકારી હારે વાત કરી લઉં છું.
કોણ છે અધિકારી મને કહો છો?
હા,
મકવાણા સાહેબ છે?
અધિકારી આપણે સિટી ઇજનેર અઢિયા સાહેબ જ છે, પછી એની નીચે ડેપ્યુટી આવતા હોય મકવાણાભાઈ.
અઢિયા સાહેબ અઢિયા સાહેબ હા, અઢિયા સાહેબ સાથે જ મારે વાત થઈ ગઈ.
હા
હમણાં સ્થળ તપાસ કરવા એ આવશે.
હા હા વાંધો નહીં હો. હા,
હા, હું તમને આ વોટ્સએપ કરું. હા, તમારો વોટ્સએપ નંબર છે ને?
હાલો.
હા બેન, તમને ફોટા મોકલ્યા વોટ્સએપમાં.
એ હા હા જોઈ લઉં છું, અધિકારીને કહી દઉં છું.
અને અને બેન, આ તમે મેટલિંગ કેટલા સમય પહેલાં કરાવ્યું હતું?
હા ભાઈ, અત્યાર સુધી ત્યાં રોડ હતા જ. આ તો છે ને ડ્રેનેજ નાખીને ગયા ને ઓલા વર્ષે, એટલે બે વર્ષ પહેલા એ બધું તૂટ્યું છે અને એ બધાય મેં ચરેડા કરાવેલા છે મેટલિંગમાં.
એમને એટલે મેટલિંગ થયું અને કેટલો સમય થયો એમ કહું છું.
એટલે સમયનું સાહેબ મને એવી મોઢા ઉપર ખબર ન હોય સાહેબ કેટલા વર્ષ થયા એમ.
તમે હમણાં કહેતા હતા કે હમણાં આરસીસી કર્યું કે મેટલિંગ કર્યું ને હવે તમે એમ કહો મોટા તો હા,
આરસીસી હમણાં નથી કરેલું, આરસીસી રોડ થયેલા જ હતા. અને કોઠારિયાનો છે ને બધો વિસ્તાર પથરાળ જ છે ભાઈ, એમાં મારે જેસીબી હલાવવું હોય ને તો જેસીબી નથી હાલે એવું.
એટલે દર બે બેન, આપ તો કોર્પોરેટર છો, તમને એટલો ખ્યાલ તો હોવો જ હોય કે દર વર્ષે તમે ડામર કરાવો ને એટલે પહેલાં મેટલિંગ થાય પછી ડામર થાય. તમે ગયા વર્ષે મેટલિંગ કર્યું એમ નહીં?
દર વર્ષે થોડા ડામર કરવાના હોય ભાઈ, ડામર કર્યા પછી એક જ વાર કરવાનો હોય, પછી એને રીકાર્પેટ કરવાનો હોય, કઈ દર વખતે થોડું એને ખોલીને મેટલિંગ કરવાનું હોય.
હું તમને હું જેને આખા શેરીને કે આખા રોડને ડામર કરવાનો હોય ને એની પ્રોસેસ એવી છે કે પહેલાં મેટલિંગ કરવાની હોય પછી ડામર કરવાનું.
આ મેટલિંગ થઈ ગયેલું છે મારા ભાઈ, હું એમ જ કહું છું. જે તે વખતે છે ને રોડ કર્યા હોય કઈ સિમેન્ટ રોડ એમને એમ તો ન થયા હોય, સિમેન્ટ રોડ તો એમને એમ સિમેન્ટ ધૂળ ઉપર તો ચોટે નહીં કયો.
પણ તમે હમણાં હમણાં તમે એમ કહો, હા પણ તમે એમ કહો છો કે બે વર્ષ પહેલાં કર્યા હતા, એટલે બે વર્ષ પહેલાં મેટલિંગ કર્યું હોય ને.
બે વર્ષથી રોડ તૂટ્યા છે, હું તમને એમ કહું છું, બાકી રોડ હતા જ આખા ગામમાં.
હા, કો બે વર્ષથી.
આ તો ડ્રેનેજ નાખી ને પાણીની લાઈન નાખી નવી આવી એટલે રોડ તૂટ્યા છે.
હા, પેલા આરસીસી હતા ને?
હા, તો આરસીસી મેટલિંગ કર્યા વખત થોડા થયા હોય આરસીસી, કે ધૂળ ઉપર થોડી આરસીસી થાય.
હા, તો આરસીસી હતા. હા, કો પછી હવે ડામર કરો તો ફરીથી મેટલિંગ કરવું પડે.
ફરીથી મેટલિંગ ન હોય ભાઈ, કઈ એક વખત રોડ તૂટ્યા પછી આખું ફરીથી થોડું કરવાનું હોય. અને જ્યાં જરૂરિયાત છે ને, જ્યાં જરૂરિયાત છે ત્યાં કરાવી જ છીએ આપણે.
ડામરની પ્રોસેસ જ બેન. હા, તમે મેં ફોટા મોકલ્યા એમાં જોઈ લેજો ક્યાં જરૂરિયાત છે અને ક્યાં ક્યાં
હા, એ હું જોઈ લઉં છું હો ભાઈ, હા હું હું જોઈ લઉં છું અને અધિકારીને સૂચના આપી દીધી છું. હા, હું ફોન રાખું છું હવે.
ક્યાં અધિકારીને સૂચના આપી તમે?
મેં સિટી હું વાત કરું જ છું, મારો ફોન ચાલુ જ હતો.
હા સાહેબ, અઢિયા સાહેબ હારે વાત હતી, વાત કરતા હતા.
હા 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 હા
વાંધો નહીં, હું અઢિયા સાહેબને હારે હું વાત કરી લઉં.
હા કરી લ્યો, વાંધો નહીં હો.
Okay okay.